રાણપુર તાલુકાના જાળીયા ગામે દલિત યુવાનનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર જાગી છે. કોઈ શખ્સોએ તેમને ફોન કરીને બહાર બોલાવ્યો હતો. મોડી રાત સુધી ઘરે પરત નહીં આવતા આખરે તપાસ કરતા તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. હત્યાનો ગુનો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધરી છે. હવે છે બરવાળા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. રાણપુર તાલુકાના જાળિયા ગામે દલિત યુવકનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર જાગી છે. ગત મોડી રાત્રિના જાળિયા ગામે પાણીની ટાંકી પાસેથી યુવકનો મૃતદેહ મળ્યો હતો. જાળિયા ગામના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકીનો મૃતદેહ મળ્યો હોવાનું સપાટી ઉપર આવ્યું છે. હર્ષદ સોલંકીને કોઈ અજાણ્યા શખ્સોએ ફોન કરીને બહાર બોલાવે, પરંતુ મોડે સુધી હર્ષદ પરત ઘરે ન આવતા તપાસ કરતા તેમનો મૃતદેહ મળી આવ્યો છે. આવી પ્રાથમિક માહિતી ઉપલબ્ધ થઈ છે. યુવકની હત્યા થઈ હોવાનું પરિવારજનો પાસેથી પ્રાથમિક માહિતી મળી રહી છે. યુવકના મૃતદેહ ઉપર નિશાન હોવાથી પ્રાથમિક રીતે હત્યા થઈ એવું માનવામાં આવી રહ્યું છે. રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી છે. મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને મૃતકના પરિવારજનો હોસ્પિટલ પર એકત્ર થઈ ગયા છે અને પોલીસને રજૂઆત કરી રહ્યા છે.
પરિચય આપો.
કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ.
કીર્તિભાઈ, સોનાવાલા હોસ્પિટલ ખાતે આવ્યા છો, શું ઘટના બની?
ગઈકાલે હર્ષદ સોલંકી જે જાળીલાનો આશાસ્પદ યુવાન છે તેને નવ સાડા નવે કોલ કરીને બહાર બોલાવવામાં આવ્યો અને એની ઘાતકીય રીતે હત્યા કરવામાં આવેલી છે. એના બાબતે અમે બધા અહીંયા ભેગા થઈ અને એને ન્યાય મળે એ માટે ઉપસ્થિત છીએ.
કોની દ્વારા હત્યા કરવામાં આવી, શું કારણ, શું હોય?
ના, અજાણ્યા અસામાજિક તત્વો છે. જ્યાં સુધી એઓની ધરપકડ કરવામાં નહીં આવે અને પીડિત પરિવારની અમુક જે માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી લાશનો લેવાનો અમે અસ્વીકાર કરીએ છીએ.
પોલીસ ઘટના સ્થળે પહોંચી કે કેમ, શું કહેશો?
હા, પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તેઓની તજવીજ ચાલુ છે. પણ આ બાબતે અમે પ્રશાસનને કહીએ છીએ કે તાત્કાલિક આરોપીઓની ઓળખ થાય અને અમારી જે માંગણીઓ છે એનો સ્વીકાર કરવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલનની અમે અહીંયા ફરજ પડશે.
આરોપીની ધરપકડ નહીં કરવામાં આવે શું કહેશો એના વિશે?
ના, તાત્કાલિક જો બોટાદ અને પ્રશાસનને અમે કહીએ છીએ કે ઘણી બધી વખત દલિતોના જે મર્ડર થાય છે ત્યાં એમનો બહુ પીડિતોને પકડવા, જે આરોપીઓ છે પકડવાનું ઓલું હોતું નથી. તો આ કેસની અંદર પણ જો તાત્કાલિક અસર નહીં કરે અને આરોપીને પકડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનનું અમે અહીંયા આહવાન કરીએ છીએ.